તો કેમ છો બધા મિત્રો, મજામાં? I hope કે તમે લોકો બધા મજામાં હશો. અને આજે ખાસ વ્યક્તિની સાથે હું તમને મુલાકાત કરાવવા જઈ રહ્યો છું, જેની આપણે વાત કરીએ તો એ પોતાનો કામની સાથે સાથે પોતાનો સમય કાઢી અને એક જે ઘર વિહોણા લોકો છે, જે લોકોને ફૂડ ટાઈમે મીન્સ કે ખાવાનું નથી મળતું, જે લોકો એક ટાઈમનું જમવા માટે પણ, જે આપણે જાણીતા એવા આપણા સુરતની અંદર જે પોતાનું કામમાંથી સમય કાઢીને જેને કમાણીમાંથી 10% કહીએ તો 10% જે પણ મળે, પણ કોઈકના બીજાના ભૂખ માટે પોતે ઘણું બધું કરી રહ્યા છે એવા આપણા મિત્ર છે અનિકેતભાઈ હડિયા, જેમની સાથે આજે હું તમને એક સોશિયલ મીડિયાના માધ્યમથી એમનો એક ઇન્ટરવ્યુ છે, લોકોને મોટિવેશન પૂરું પાડી છે. તો અનિકેતભાઈ, કેમ છો, મજામાં?
નમસ્કાર દોસ્તો, આજરોજ વિરાટભાઈ અને એમની પૂરી ટીમે અમને સુરતથી આવકાર્યા છે, પોડકાસ્ટ માટે આવકાર્યા છે. તો વિરાટભાઈ અને એમની ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે એ લોકોએ મને એવું લાગ્યું કે કંઈ પણ મોટિવેશન મારા થકી કોઈ લોકોને મળતું હોય એવું એ લોકોને લાગ્યું, તો આજે અમને આવકાર્યા છે. એમના માટે વિરાટભાઈ અને એમની પૂરી ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
અરે thank you કે તમે અહીંયાથી સુરતથી છેક 300-400 કિલોમીટર સ્પેશિયલી મને એક પોડકાસ્ટ ઇન્ટરવ્યુ માટે આવ્યા છે. I think કે નવું વર્ષ પતી ગયું છે એટલે બધા પોતપોતાના કામમાં લાગી ગયા છે, પણ લાગ્યું એવું કે આપણે એક એવી શરૂઆત કરીએ જેનાથી લોકોમાં મોટિવેશન પૂરું પડે, જે પોતાના કમાણીના ભાગમાંથી 10% ભાગ ગરીબો માટે વાપરે, જે લોકો કમાઈ નથી શકતા, અપંગ છે, જે ઘર વિહોણા થઈ ગયેલા છે, ઓલ્ડ એજ હોમમાં રહેવા માટે કોઈ એનો સાથ સહકાર નથી મળતો, એવા લોકોનો સાથ સહકાર પૂરો પાડે છે. અને બહુ એટલે બહુ મોટું કામ છે મારા માટે તો, કે જે સેવાકીય લોકો છે, અહીંથી સલ્યુટ છે કે તમે જે દેશના ફૌજી જે રીતે કામ કરે છે એ જ પ્રકારનું એક અહીંયા પોતાને ફીલ્ડ ઉપર રહીને પણ તમે કરી શકો છો અનિકેતભાઈ.
ખૂબ ખૂબ આભાર વિરાટભાઈ. કામ માણસ છીએ તો માણસની મદદ કરીએ અને હું ની હરેક વ્યક્તિની પોતાનું હોવું જોઈએ કે આપણાથી જે પણ બનતો સપોર્ટ કરો. સેવા કરવી એટલે ઘણા જ લોકોને એવું હોતું હોય છે કે સેવા કરવી એટલે ફાઇનાન્શિયલી રીતે સ્ટ્રોંગ હોવું છે, પણ સેવા કરવા માટે મુખ્ય હેતુ એ હોતો હોય છે કે તમે એક સમય કાઢવો પડતો હોય છે.
બરોબર છે,
કોઈ પણ વ્યક્તિ તમે સમય વગર કામ નથી કરી શકતા અને લોકો સુધી એક વિચાર પહોંચાડવાનો હોય છે અને એ વિચાર લોકો સુધી પહોંચાડો.
નથી થતું, બરોબર છે.
લોકો એક સોશિયલ મીડિયાનું માધ્યમ હોય કે કોઈ પણ માધ્યમ હોય, તમારે મદદની જરૂર હોય કે કોઈ પણ વ્યક્તિને મદદની જરૂર હોય, તમે લોકો સુધી પહોંચાડો, એક સારા વિચાર પહોંચાડો, જેના થકી લોકો પણ તમને મદદ કરશે અને જેના લીધે એક માધ્યમ તરીકે પણ તમે કાર્ય કરી અને લોકોની સેવા કરી શકો છો.
100%ની વાત છે. અને માનું છું કે તમારું જે ઇન્સ્પિરેશન છે લોકોને ખૂબ જ ગમશે અને તમારા કામ છે એનાથી તો ઘણા બધા લોકો ઇન્સ્પાયર થાય છે. અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણા બધા લોકો એવો સેવાકીય પ્રવૃત્તિ કરે છે, જેનાથી એવું લાગી રહ્યું છે કે આવનારો સમય ગરીબો માટે અને જે ઘર વિહોણા લોકો માટે સારો બનશે. પણ એની સાથે સાથે આપણે વાત કરીએ ને તો આપણે અનિકેતભાઈને એના જીવનશૈલી અને એના સંઘર્ષમાં જે કાંઈ મુશ્કેલી છે અને જે કઈ રીતે શરૂઆત કરી, કેટલા ટાઈમથી કરી છે, એના જીવનમાં એવા એક અટપટા પ્રશ્નો પણ આપણે પૂછ્યું, જેનાથી એને આપણે શું કહેવાય કે એના જીવનમાં એવો કોઈ બનાવ જે આપણે એને યાદગાર હોય એના માટે કે એને આવો વિચાર ક્યાંથી આવ્યો છે અને કઈ રીતે આવ્યો છે. તો પહેલા તો અનિકેતભાઈ, કે તમે જે આ શરૂઆત કરી છે, તમે તમારા કામ સાથે સાથે તમે આ ગરીબો લોકો, ઘર વિહોણા લોકો માટે કામ કરી રહ્યા છો, તો હું તમને પૂછી શકું કે તમે આ શરૂઆત ક્યારથી કરી અને કઈ રીતે કરી?
વિરાટભાઈ, શરૂઆતની વાત કરીએ તો આજથી 4 વર્ષ પહેલા પોપટભાઈ અને આપણા ગુજરાતના જાણીતા સોશિયલ વર્કર પોપટભાઈ હોય, તરુણભાઈ મિશ્રા હોય, આ લોકોના વિડીયો હું ઘણીવાર જોતો હોતો હોઉં છું. અને મારા કોલેજ કાળના શરૂઆત દરમિયાન પોપટભાઈ આહિરનું જ્યારે સિલાઈ મશીન વિતરણ કાર્યક્રમ હોય, પછી લોકો જરૂરિયાતમંદ લોકોને કીટ આપવાની હોતી હોય છે, પછી કોઈ રોજગારી આપવા માટે કોઈ કેબિન વિતરણ કાર્યક્રમ હોતો હોય છે, તો આ પોપટભાઈના ખાસ કરીને હું વિડીયો જોતો હોઉં છું. અને આ વિડીયોના કારણે મને એવું લાગ્યું કે મારે પણ કંઈ કરવું જોઈએ, જેનાથી મારા કોલેજ કાળમાં મારા શનિ રવિ રજા આવતી. એ શનિ રવિમાં હું છે ને ઘરે, મારું ભણવાનું નવસારી, તો નવસારીથી હું શુક્રવારે નીકળી જતો અને શનિ રવિ જે ગુજરાતમાં શેલ્ટર હોમ, ઘર વિહોણા લોકોનું આશ્રય સ્થાન કહેવાય છે, તો આ શેલ્ટર હોમમાં એક એવા લોકોને રાખવામાં આવતા હોતા હોય છે કે જે રોડની નીચે રહેતા હોય છે, કમાય છે, પરંતુ એટલા નથી કમાતા કે એ લોકો પોતાનું રૂમ રાખી શકે, ભાડું ભરી શકે, પોતાના પરિવારનું ગુજરાન ચલાવી શકે. એમ કહી શકાય ને કે ટકનું લાવી અને ટકનું ખાય, તો એ રીતે એવા લોકો માટે એક ગવર્મેન્ટ શેલ્ટર હોમની સુવિધા આપતું હોતું હોય છે.
બરોબર, સમજાઈ ગયું.
અને સાથે સાથે ત્યાં એક મોટી ઉંમરના લોકોને પણ રાખવામાં આવતા હોતા હોય છે. મોટી ઉંમરના એટલે એવા લોકો કે રોડ પર એવી રીતે પડેલા હોય છે કે જેમના આગળ પાછળ કોઈ નથી હોતું, તે લોકોને ત્યાં રાખવામાં આવતા હોતા હોય છે. તો હું શનિ રવિ એ લોકોને મારાથી જે પણ સેવા થાય એ સમય દરમિયાન કરતો. એ લોકોના કંઈ વાળ કાપવાથી લઈ એ લોકોને શરીર પણ એટલું નથી ચાલતું કે એ લોકો નાહી શકે કે પોતાની દૈનિક ક્રિયા કરી શકે, તો નવડાવવાનું હોય છે, વાળ કાપવાના હોય છે.
બરોબર, ચોક્કસ
આવી નાની નાની ક્રિયાથી મેં શરૂઆત કરેલી અને જેનાથી આજે પણ હું આ કામ કન્ટિન્યુ 3 વર્ષથી કરી રહ્યો છું.
દિલથી. અને ઓછા લોકો હોય છે જે આવી રીતે સેવાકીય પ્રવૃત્તિમાં કામ કરતા હોય છે, પોતે એટલા શું કહેવાય એના હેન્ડસમ અને બધી રીતે છે. અને અમુક લોકોને અમુક વસ્તુથી ઘીન પણ આવતી હોય છે, જે આપણે કહીએ ને હૂક ચડે એમ કે લોકો આવું જોઈ તો પબ્લિકને અડવામાં ડરે છે કઈ બી વસ્તુ. પણ આપણે એક માનવ શરીર આપણને ભગવાને આપ્યું છે, એનું જીવતું જાગતું ઉદાહરણ છે કે એમના જીવનમાં કોઈ એવો એક બનાવ આપણે એમને પૂછીએ કે જે એવું કોઈ વ્યક્તિ જેને તમે રેસ્ક્યુ કર્યો હોય કે જેમાં તમને એવું લાગ્યું હોય અનકમ્ફર્ટેબલ કે લોકોએ મને સારો રિસ્પોન્સ નથી આપ્યો, તો આપણે અનિકેતભાઈને પૂછીએ કે એવો કોઈ તમારા જીવનમાં કોઈ એવો બનાવ બનેલો જેથી રેસ્ક્યુમાં તમને એવું અનકમ્ફર્ટેબલ સાબિત થયું હોય?
હા વિરાટભાઈ, આજથી થોડા સમય પહેલા એટલે કે 1 મહિના પહેલા એક દાદા હતા કે જેઓને અમારું એક મોહિમ છે કે અમે દરરોજ 5 લોકો એવા લોકો કે જેઓ કામ કરે છે, કામ એટલે કેવું કરે છે કે કચરો વીણે છે, કચરો વીણે અને એ લોકો કચરામાં બોટલ ને પ્લાસ્ટિકની વસ્તુ વેચી અને ઘર ચલાવતા હોતા હોય. ઘર તો ચલાવતા હોતા હોય છે, પરંતુ ખાવાનું કઈ ને કઈ વસ્તુ કરતા હોતા હોય છે.
તો અમે લોકો એવા હરરોજ 5 લોકોને ખવડાવીએ 9થી તે 12 વાગ્યાના સમયગાળા દરમિયાન રાત્રે અમારા ફ્રી ટાઈમમાં અમે એ લોકોને ખવડાવવા જતા હોઈએ છીએ. તો ત્યારે અમને એક દાદા મળે છે. હવે એ દાદાને અમે ખાવાનું આપ્યું. હવે ખાવાનું તો અમે આપ્યું, પરંતુ એમની પાસે અમે બેઠીને ખવડાવતા હોતા હોઈએ છીએ. તે દાદાને અમે ખાવાનું આપ્યું, એમને ખાધું નહીં, અડધી કલાક વાતચીત કરી. અને જ્યારે આજુબાજુના લોકોને એમના વિશે પૂછવામાં આવ્યું ત્યારે એ લોકોનું એવું કહેવું હતું કે કોઈ વ્યક્તિ એને છોડીને જતું રહ્યું છે, અને એ વ્યક્તિ છોડીને જતું રહ્યું છે જેના કારણે એ એટલા બીમાર હતા કે એનું જે દૈનિક ક્રિયા વોશરૂમને એ 15 દિવસનું ત્યાં ત્યાં એના શરીરમાં પેન્ટમાં કરી દીધું હતું. તો અમે વિચાર્યું કે ભાઈ રાત્રે તો કંઈ એવી સુવિધા નહીં કે દાદાની અમે સારવાર કરી શકીએ, પરંતુ મારી પૂરી ટીમમાં એક મારી ટીમ કામ કરતી હોતી હોય છે, અમારું એક ટીમ હોય છે, ટીમ વર્ક કરતા હોતા હોય છે. તો બધા જ લોકોએ બીજા દિવસે વિચાર્યું અને બીજા દિવસે અમે ત્યાં આવ્યા, એ દાદાની પરિસ્થિતિ જાણી અને જ્યારે એ દાદાને અમારે પહેલાં તો નાહવા માટે લઈ જવાના હતા, કારણ કે એટલી ખરાબ હાલત હતી, એટલી વાસ આવતી હતી કે કોઈ વ્યક્તિ હતું નહીં કે જે એ વ્યક્તિ પાસે ઊભી શકે. તો એમના માટે અમે રિક્ષાની લિફ્ટ લીધી કે ભાઈ રિક્ષા લઈ અને અમે ત્યાં સુધી બાઇકમાં બેસી શકે નહીં, ઉંમર 80+ હતી. તો અમે ત્યારે લિફ્ટમાં જતા ઘણા લોકોનો સહારો લીધો, 10-15 લોકો, પણ કોઈ રિક્ષાની ઊભી રાખી. અને આ ઘણા સોશિયલ વર્ક કરતા ફિલ્ડમાં કામ કરતા હોય છે ત્યારે એ ખરાબ અનુભવ થયો કે આજે શું આજે પણ માનવતા નથી જોવા મળતી કે લોકો આટલી ખરાબ હાલતમાં આપણે સેવા કરી રહ્યા શકીએ.
નથી, બરોબર છે, બરોબર, ચોક્કસ,
તો આવો સપોર્ટ ઘણીવાર નથી પણ મળતો ફિલ્ડમાં. તો આવા સારા અને ખરાબ અનુભવો સમાજ સેવામાં થતા હોતા હોય છે.
બરોબર, સાચી વાત. 100% ટકાની વાત છે. લોકોને પણ થોડુંક સપોર્ટિવ થવું જોઈએ. I think કે કઈ બી વસ્તુ તમે કામકાજ કરો છો તો જેમાં એક આપણને માણસનો અવતાર આપ્યો છે તો પેશાબ અને બાથરૂમ એ તો નોર્મલી વસ્તુ છે, તમે પણ કરતા હોઈએ છીએ, બરોબર.
હા, ચોક્કસ ચોક્કસ.
પણ આ વસ્તુથી ઘીન ચડાવવાથી, કારણ કે આપણો પરિવાર અને ક્યારે કુદરત અને ક્યારે ભગવાન જ્યારે વળાંક મારશે ને ત્યારે આ બધું વસ્તુ અને વિચારવા માટે તમને સમય નહીં આપે, બરોબર.
નથી મળતો, ચોક્કસ.
અને બેજુબાન માટે વાત કરીએ તો બધા લોકો બેજુબાન માટે ઘણા બધા અત્યારે ક્રિએટરો સોશિયલ મીડિયાના માધ્યમથી ઘણી પણ સારી અને સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે.
હમ હમ
મારા ઓપિનિયન પ્રમાણે ઘણા બધા લોકો છે જે કંઈ વાંધો નહીં, સોશિયલ મીડિયાના માધ્યમથી પણ ગરીબોના પેટ ભરાય છે, તો એ બહુ સારી વાત કહેવાય છે.
ચોક્કસ ચોક્કસ ભરાય છે.
અને હું એક તમને પ્રશ્ન પૂછવા માંગીશ કે તમારા જીવનમાં સૌથી વધારે સપોર્ટેડ વ્યક્તિ તમે કોને માનો છો?
સપોર્ટેડ વ્યક્તિ તો ખાસ કરીને હું મારા પરિવાર અને પરિવારમાંથી સાથે મારા મોટા ભાઈ કે જે મને હંમેશા જ સપોર્ટ કરતા હોય છે. જ્યારે સેવાકીય પ્રવૃત્તિ કે સોશિયલ મીડિયાની વાત આવતી હોતી હોય છે ત્યારે આપણા પરિવાર હોય, સમાજ હોય કે બધા જ લોકો કહેતા હોય છે કે ભાઈ આ શું વિડીયો બનાવે છે, શું જ્યાં પણ રોડ નીચે જાય છે કે પુલ નીચે જાય છે, કોઈ પણ વ્યક્તિને તું અડે છે તો તને કઈ રોગ થશે, આ બીમારી થશે, આ તે બીમારી થશે. ત્યારે પરિવાર તો એક મમ્મી પપ્પા તો મદદ કરતા જ હોતા હોય છે, પણ મારા મોટા ભાઈ છે જે ખૂબ જ સપોર્ટિવ છે, જે હંમેશા જ મને કહેતા હોય છે તું કામ કર, કંઈ પણ પ્રોબ્લેમ હશે હું તારી સાથે છું. અને સાથે સાથે ઘણીવાર રસ્તો ભટકી જતા હોતા હોઈએ છીએ તો રસ્તે ચડાવવામાં પણ એક મોટા ભાઈનો બહુ મોટો હાથ છે. કોઈ પણ જરૂરિયાત હોય છે, કોઈ પણ કામ કરવું હોય છે તો મને એનો ફૂલ સપોર્ટ મળતો હોતો હોય છે.
અને કહેવાય ને કે મા બાપની સાથે સાથે એક ભાઈનો સાથ સહકાર પણ હોવો જરૂરી છે. જેમ આપણે ભાઈએ વાત કરી છે કે કદાચ પારકા તમને પારકા મિત્રો કદાચ તમને સમય કદાચ જવાબ નહીં આપે, પણ એક સગો ભાઈ જ હોય છે જે તમને દરેક વાતમાં સપોર્ટ થાય છે અને બહુ એટલે બહુ સારી વાત કરી છે. અને આમ તો જોતા તો લાગે છે કે તમારા જીવનમાં કોઈ એવું પાત્ર જેને તમે કદાચ પસંદ કરતા હોય છો, મીન્સ કે તમારે પોતાની લવ સ્ટોરી વિશે કાંઈ, તો લોકોને કદાચ તમારા જીવનમાં કોઈ બનેલો હોય, હું પૂછી ના શકું, પણ તમને અત્યારે પૂછવા માંગુ છું કે જે એ તમને કદાચ આ બાબતમાં સપોર્ટ કરતા હોય.
ચોક્કસ. જો અત્યારે તો એ બાબતમાં મને સમય નથી મળતો, પણ આવનારા સમયમાં એવું કોઈ હશે તો તમને નેક્સ્ટ બ્રોડકાસ્ટમાં ચોક્કસ હું તમને કહીશ.
અરે એમાં
અત્યારે તો એવું કોઈ વ્યક્તિ નથી, કારણ કે એક જોબ હોતી હોય છે મારી, અને જોબની સાથે સાથે જોબમાંથી સમય કાઢીને એક સેવા કરવી હોતી હોય છે. અને સેવાનો આ એવો ટાઈમ છે કે આ ટાઈમમાં જે કરવું હોય એ કરી લેવાનું, પણ મને એવો સમય તો નથી મળતો કે હું કોઈ વ્યક્તિ સાથે વાત કરું ને એવી અત્યારે મારી કોઈ જ લવ સ્ટોરી નથી.
ઓછા લોકો હોય છે આવા ભાઈ. અત્યારે આપણે કહીએ એમ કે આ વસ્તુ નોર્મલી અત્યારે તો જનરેશન આવી ગઈ છે એટલે આ બધું નોર્મલી થઈ ગયું છે. પણ અનિકેતભાઈનો ખૂબ એટલે ખૂબ સંઘર્ષ અને સારી માનવતા પ્રત્યે જે વસ્તુ તમે વાત કરી, I think કે અમારા માટે પણ ઘણું બધું મોટિવેશન તમારી પાસે તમને શીખવા મળ્યું છે. અને દિલથી આભાર કે એટલા દૂરથી અહીંયા સુધી આવ્યા છે. અને એના જીવનમાં ઘણા બધા એવા બનાવો બનેલા છે, પણ ખાસ કે તમે એક મોટા સિટી છો, જે ડાયમંડ સિટી સુરત છે, જે બહુ એટલે બહુ મોટું સિટી છે, જેની અંદર આવું કામ કરવું, નોર્મલી લોકોની સાથે કોર્પોરેટ કરવું, પબ્લિક ક્યાં કેવા પ્રકારનું આવી જાય છે, કોણ નેગેટિવ બોલે છે, કોઈ ખરાબ કમેન્ટ કરે છે, કોઈ પોઝિટિવલી કે આ બધું દેખાવો કરો છે, એવું બધું એવો કે બનાવ બનેલો જેનાથી લોકો તમને.
સુરત. ચોક્કસ વિરાટભાઈ, ઘણીવાર સોશિયલ મીડિયામાં કે ઇન્સ્ટાગ્રામમાં કે કોમેન્ટ આવતી હોતી હોય છે, અને કોમેન્ટ તો આવતી હોય છે. ઘણીવાર અમે ફિલ્ડમાં કામ કરતા હોઈએ છીએ, કોઈ વ્યક્તિનું રેસ્ક્યુ કરતા હોય, ખાવાની ચીજ વસ્તુઓ આપતા હોતા હોઈએ છીએ, એવા લોકો કે જેઓ રોડ નીચે સાવરણી વેચતા હોતા હોય છે અને એ લોકોના છોકરા નાના નાના હોય છે કે એ લોકોના કપડાં પણ નથી હોતા, તો અમે કપડાં પણ ઘણીવાર અવારનવાર ડોનેટ કરતા હોતા હોઈએ છીએ. તો ત્યારે ઘણીવાર લોકો કહેતા હોય છે કે તમે દાન આપો તો વિડીયો નહીં બનાવવા જોઈએ, અને વિડીયો બનાવી અને તમે લોકોને એક શું ખરાબ બતાવવા માંગો છો. તો હું આ બધા જ વ્યક્તિઓને ચોક્કસતાની સાથે કહીશ કે વિડીયો બનાવો. હું પણ આજે જે પણ વિડીયો બનાવી લોકોની સેવા કરી રહ્યો છું અને સેવાની સાથે સાથે હું વિડીયો પણ બનાવતો હોતો હોઉં છું. તો હું બધા જ લોકોને કહેવા માંગી કે હું પણ આજે જે પણ કંઈ શીખો છું, આજે હું પણ 5 લોકોની સેવા કરું છું તો એ કોઈના વિડીયો જોઈને સેવા કરું છું, અને આજે મારા વિડીયોથી કોઈ 5 લોકો જોઈ મારી પાસેથી ઇન્સ્પિરેશન લઈ અને સેવા કરશે તો એ મારા માટે બહુ મોટી વાત હોય છે. અને બીજો કોઈ જ હેતુ નથી હોતો કે જેના કારણે મેં વિડીયો બનાવતો હોતો હોય છે.
અને એક રહી વાત એ કે આપણે અત્યારે હાલ આપણા સોશિયલ મીડિયાના માધ્યમથી એક બે વ્યક્તિ જે ત્રણ કે ચાર વ્યક્તિ છે મારા ઓપિનિયન પ્રમાણે, પછી ડોક્ટર આપણે પોપટભાઈ આહિર અને ખજૂરભાઈ, જે અત્યારે પોતાના સેવાકીય ક્ષેત્રે બહુ એટલે બહુ સારી કામગીરી મારા ઓપિનિયન પ્રમાણે તેને તો દુનિયાનું એક એવું બિરુદ આપવું જોઈએ જે કોઈ નથી કરતું એ પોતે જાતે કરી રહ્યા છે, બરોબર. અને આ ત્રણ વ્યક્તિમાંથી તમે કોને તમારું કદાચ કોઈને માનતા હોય કદાચ કે આના
ચોક્કસ ચોક્કસ.
ચોક્કસ વિરાટભાઈ, આમ તો માનીએ તો બધા જ આપણા આદર્શ છે, મહિપતસિંહ, ખજૂરભાઈ, પોપટભાઈ સાથે હું એક નામ એડ કરીશ, તમે ભૂલી ગયા હોય તો તરુણભાઈ મિશ્રા, એ પણ વ્યક્તિ, આ બધા જ વ્યક્તિઓ છે કે
હા, એ તો તરુણભાઈ મિશ્રા અને હજી એક વ્યક્તિ છે જે કદાચ નિલેશભાઈ હડિયા કરીને છે, જે
નિલેશભાઈ અડિયા છે, આવા ઘણા બધા સોશિયલ વર્કર છે, સમાજ સેવક છે, જે દિલથી એક જે સરકાર કામ નથી કરી રહી એ આ બધા લોકો કામ કરી રહ્યા છે. પરંતુ ચોક્કસતાની સાથે જે વ્યક્તિ પાસેથી હું કંઈ પણ શીખું છું, આજે થોડી પણ મદદ કરતો હોય તો એ પોપટભાઈ આહિર છે, કે જેના લીધે જેના વિડીયો જોઈને કંઈ પણ બાબત હોય, પોપટભાઈ આહિર જ્યારે સિલાઈ મશીન વિતરણ કાર્યક્રમ હોય કે પોપટભાઈ આહિર આજથી 3 વર્ષ પહેલા અનાજ કીટ આપવાની હોય કે કોઈ દિવ્યાંગ કેબિન આપવાનું હોય, એ જ્યારથી કામ કરતા ત્યારથી પોપટભાઈનો એક મારું શેડ્યુલ હોય, પોપટભાઈ 5થી 6ના ટાઈમના ગાળા દરમિયાન વિડીયો મૂકતા હોય, તો મારે કઈ વિડીયો નહીં જોવાનો હોય, મારી પાસે ટાઈમ નહીં હોય તો રાતે હું એમના વિડીયો મારા ટાઈમ કાઢીને આ વ્યક્તિના વિડીયો મારે જોવાના જ હોતા હોય છે. તો હું આદર્શ પોપટભાઈને માનીશ.
ચોક્કસ છે, 100% ટકાની વાત છે. અને અમારા બધા માટે તો આદર્શ અને એક આપણે ભગવાન જેવું બિરુદ, અને બધા પોતપોતાની રીતે જીવનમાં એક વ્યક્તિ એવો હોય છે જેનું પોતાનું ઇન્સ્પિરેશન, એનું સ્પેશિયલ માણસ, એનું સ્પેશિયલ પર્સન જે કહીએ ને આપણે કે એના મોટિવેશનના માધ્યમથી કોઈ વ્યક્તિ આગળ જતો. અત્યારની જનરેશન પ્રમાણેની જે છોકરાની જે અત્યારે યંગ એજ છે, જે યંગ એજ અત્યારે એક ખાસ મેસેજ બધા માટે દેવા માંગીએ છીએ આપણે કે પ્લસ અત્યારે સોશિયલ મીડિયાના માધ્યમથી આવા સોશિયલ વર્કરોના સપોર્ટર લોકો ઓછા હોય છે, મીન્સ કે ફોલોવિંગ્સ, કારણ કે અત્યારે બીજા લોકો છે, અત્યારે તમે સોશિયલ મીડિયામાં જોઈ શકો છો ઘણા બધા એવા મોટા, કે હું નામ નહીં લઉં, કે જેને 13 13 25 25 મિલિયન સુધી પહોંચી ગયા છે અને વિડીયોના માધ્યમથી તો એક લોકોને અલગ ડાયવર્ટ, મતલબમાં કે નેગેટિવ વ્યૂમાં લઈ જાય તો એ લોકોનો વધારે પડતો પબ્લિક સપોર્ટ કરે છે.
ચોક્કસ ચોક્કસ.
તો એ વ્યક્તિ વિશે શું કહેશો કે પબ્લિક આપણને વધારે પડતો સપોર્ટ કરી શકે?
ચોક્કસ વિરાટભાઈ, આજે ઘણીવાર જોતા હોય છે કે આપણે ઇન્ફ્લુએન્સરની વાત કરો છો, બહુ બધા ફોલોઅર હોતા હોય છે, 20 મિલિયન, 25 મિલિયન આટલા બધા ફોલોઅર હોતા હોય છે, યંગસ્ટરને નેગેટિવિટી ફેલાવતા હોતા હોય છે, માઇન્ડસેટ બદલતા હોતા હોય છે. ત્યારે આજે એ લોકોને ચોક્કસતાની સાથે કહીશ કે એક સમાજ સેવક હોતા હોય છે, સમાજ સેવકને પણ તમે સપોર્ટ કરો કે આટલા એક એ આ એક સેવા એક એવી વસ્તુ છે કે જે બધા જ લોકોથી નથી થતી. સેવા કરવા માટે સમયની સાથે સાથે એક વિચાર અને એક અંદરથી લગન હોય તો જ સેવા થતી હોતી હોય છે.
100 ટકાની વાત છે, 100 ટકાની વાત છે.
તો બધા જ લોકોને કહીશ કે આજે સોશિયલ મીડિયાનો યુગ ચાલી રહ્યો છે, સોશિયલ મીડિયામાં એક સારા એવા સમાજ સેવકને તમે સપોર્ટ કરો, એમની પાસેથી કંઈ તમે શીખો. અને સાથે સાથે આજે હું ઘણીવાર જોતો હોઉં છું તો લોકો કેક કાપીને બર્થડે સેલિબ્રેટ કરતા હોતા હોય છે. તો આજે યંગસ્ટરને હું એ કહેવા માંગીશ કે તમે બર્થડે સેલિબ્રેટ કરો, નો ડાઉટ કરવા જ જોઈએ, પરંતુ તમે એવી રીતે બર્થડે સેલિબ્રેટ કરો જેના કારણે 5 ગરીબ લોકોના ઘરમાં કંઈ મળે, ખાવાની વસ્તુ મળે. એક કેક કાપો, કેક કાપી જ જોઈએ નો ડાઉટ, પણ એક પુલ નીચે, રોડ નીચે રહેતા એવા બાળકો કે જેને ખબર જ નથી કે કેક નામની પણ કઈ વસ્તુ છે, એ લોકો પાસે જાઓ, એ લોકોને કેક ખવડાવો, એમની સાથે બર્થડે સેલિબ્રેટ કરો.
વસ્તુ આવે છે,
અને સાથે સાથે આજે તો મેં ઘણીવાર લોકો કહેતા હોય છે કે તમે આશ્રમમાં જાઓ, તમારો બર્થડેના કારણે 5 લોકો એવા માનસિક રીતે બીમાર લોકોને ખવડાવો, એમની સાથે ટાઈમ સ્પેન્ડ કરો. અને ટાઈમ સ્પેન્ડ કરવાની સાથે સાથે ઘણા જ એવા લોકો હોય છે કે જેની બીમારી ઓછી થઈ જતી હોય છે.
ઓછી થઈ જશે અમારે.
આ મારા અનુભવ કહે છે, હું ઘણીવાર આશ્રમમાં ઘણો ટાઈમ હું ગુજારતો હોતો હોઉં છું.
અને તમે ક્યારે જીવનમાં એવો અનુભવ કદાચ કર્યો હશે, કદાચ તમે સેવા કરો છો એટલે બધા ઘણા બધા લોકો કહે છે, અને પ્રવૃત્તિની વાત કરીએ તો અમે પણ થોડુંક તમારું બધાનું જોઈ અને આગળ આવી રીતે સેવાકીય પ્રવૃત્તિમાં વધારે પડતા એક્ટિવ રહીએ છીએ.
હમ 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 ચોક્કસ ચોક્કસ. હમ
પણ એક ખાસ વાત કહી દો કે તમે ક્યારે એવો અનુભવ કર્યો છે કે જે એક ટાઈમ કદાચ તમને તો ફાઇનાન્શિયલી શું હોય એટલે કદાચ બે ટાઈમનું જમવાનું મળી જતું હશે, પણ ક્યારે કદાચ તમે એવું જમવાનું જમ્યા નહીં હોય તો ક્યારે તમને એવો અનુભવ થયો છે કે કદાચ મેં કોઈ ગરીબના આશીર્વાદ લઈ તો હું ભૂખ્યો સુઈ જઉં છું, મને નીંદર સારી આવી ગઈ છે?
ચોક્કસ. ચોક્કસ વિરાટભાઈ, આ તમે વાત કરી કે ખવડાવવાની વાત કરી, આપણે એટલા તો કેપેબલ છીએ કે આપણે બે ટાઈમનું ખાવાનું અને રહેવાનું આપણને મળી જતું હોતું હોય છે. હવે રોડ નીચે રહેતા એવા પણ લોકો છે કે જે કામ કરે છે. હું તમને ખાસ કરીને હું જે લોકો માટે કામ કરું છું, મારે રાત્રે એક એવા લોકોને ખાવાનું આપતો હોતો હોઉં છું કે જે બોટલ વીણે છે. બોટલ વીણી અને 25 રૂપિયાની કિલો જે પ્લાસ્ટિકની બોટલ હોય છે, એ દિવસની 5 કિલો બોટલ વીણે ત્યારે 100 રૂપિયા કમાતા હોતા હોય છે. અને ઘણીવાર કમાવાની સાથે સાથે 100 રૂપિયામાં એ લોકોનું બે ટકનું ખાવાનું નથી થતું.
ચોક્કસ
ચાલો એ લોકો ખાઈ લે છે, પણ એ લોકોના કપડાં એટલા તૂટેલા હોય છે કે કપડાં તો લઈ જ નથી શકવાના. તો એવા લોકો માટે કામ કરવું જોઈએ. અમારી ટીમનો મુખ્ય હેતુ એ જ હોતો હોય છે કે આવા લોકો જે પુલ નીચે રહે છે, આખો દિવસ બિચારા બોટલ ગોતી ગોતી અને વીણી અને 30, 40, 50, 70 રૂપિયા કમાઈ લે છે અને આટલા રૂપિયામાં ખાવાનું નથી થતું. તો ખાસ કરીને અમે આવા લોકો સુધી તે ખાવાનું પહોંચાડતા હોતા હોય છે. કપડાની પણ વસ્તુ કે કોઈ પણ વસ્તુ અમે ડોનેટ કરીએ તો આ લોકોને અમે પહેલા આ વ્યક્તિ સુધી પહોંચતા હોતા હોઈએ છીએ.
100% ટકાની વાત છે. અને અનુભવની વાત કરીએ તો ઘણું બધું શીખવા મળ્યું છે ભાઈ સાથે, અને ઘણી બધી વાતો કરી છે એના જીવનમાં જે કાંઈ બનેલી સંઘર્ષની ઘણી બધી કહાનીની વાત કરી છે, અને કયા લોકો માટે કેવી રીતે આપણે મદદ પૂરી પાડવી પડે એ બધી ઘણી બધી વાતો કરી છે.
ચોક્કસ ચોક્કસ
અને જીવનમાં આપણા ભાગમાંથી 10% વાપરશો ભગવાન. અને કહેવાય છે ને કે સાથે આપણે કંઈ નથી આવ્યા, એકલા આવ્યા છે, એકલા જ જવાનું છે, અને એ જ રીતે જવાનું છે જે રીતે બધા આપણે આવ્યા છીએ. અને જીવનમાં ગરીબ લોકો, ભગવાન દરેકને દરેકના પ્રમાણે જીવન આપે છે, પણ ક્યાંક તમારા સારા કર્મ તમને ક્યાંક સારી દિશામાં લઈ જતા હોય છે. આ બધું એની પાસેથી અત્યારે આ ઉંમરમાં શીખવા મળ્યું છે, તો એની મોટી ઉંમરના જે લોકો હશે એની પાસેથી જ એ બધું જ કાંઈ શીખ્યા હશે.
ચોક્કસ ચોક્કસ
એટલે મોટા લોકો સાથે બેસો. અને ખાસ એક વાત કીધું કે નેગેટિવ વ્યક્તિ સાથે બેસવાથી તમારો રસ્તો પણ નેગેટિવ દિશામાં જ લઈ જતો હોય છે. જે અત્યારે ભાઈ અનિકેતભાઈ સાથે વાત કરીને ખૂબ આનંદ થયો, ખૂબ એટલે ખૂબ લાગણીથી વાત કરી અને એના જીવનમાં બનેલી બધી વાત. અને હજી પણ આગળ તમે જીવનમાં આવા કામ કરતા રહેશો એવી ભગવાનને અમે પ્રાર્થના કરીએ છીએ.
ચોક્કસ.
અને તમે આગળ જતા કેવા કામ કરશો અને જે દુનિયામાં ભગવાનને પ્રાર્થના કરી બહુ મોટો દરજ્જો મળે તમને, જે લોકો સેવાકીય પ્રવૃત્તિમાં કે એના લીધે બે ટકનું કોઈક વ્યક્તિને જમવાનું મળતું હોય છે. અનિકેતભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર અને તમે એટલો સમય કાઢ્યો તમારો, તમે તમારા સમય સાથે તમારા સમયને માન આપીને કંઈ પણ સેવાકીય પ્રવૃત્તિ કરો છો. અને રહી વાત એની કે આવા ઓછા લોકો હોય છે, અને ખાસ એક મેસેજ બધા લોકોને આપું છું કે ભાઈની ચેનલ કદાચ તમે લોકો નહીં જોયો, કદાચ જોઈ લેજો. ઓછા ફોલોવર સાથે એક બહુ મોટું કામ કરી રહ્યા છે. ઓછા ફોલોવર સાથે અત્યારે હાલ એમના ઓછા ફોલોવર છે, 33,000 અપ છે, મીન્સ કે મેં આઈડી ચેક કરી છે ભાઈની. પણ માનીએ કે નાના ક્રિએટરોને આવી રીતે મોટિવેશન પૂરું પડે, લોકોના સોશિયલ મીડિયામાં ઘણા બધા ફોલોવર્સ હોય છે, તો તમે તમારી રીતે જે કાંઈ બનતી સેવા કરો કે જેનાથી કોઈ બેઝુબાન, કોઈ બી વ્યક્તિના પેટમાં અન્ન જતું હોય છે. અને અન્નનો ખાસ એક વાત કરીએ કે કેક જે એવી વસ્તુ છે, અન્નનો બગાડ ના કરો અને આવા લોકો સાથે થોડુંક શેર કરો, જેથી તમારા જીવનમાં આવનારા સમય ભગવાન તમારા કર્મનું ટોટલ હિસાબ ઉપર કરતા હોય છે, કે જેનું અહીંયા કદાચ તમે સારું જીવન જતા રહેશો પણ ઉપર એનો સીધો હિસાબ થતો હોય છે ભગવાન.
ચોક્કસ ચોક્કસ.
અને ગમે એટલો પૈસો હોય છે તમારા ભાગમાંથી ઘણા બધા લોકો છે. અને દિલથી સલ્યુટ છે અનિકેતભાઈને કે તમારા સમય સાથે તમે આવું સેવાકીય પ્રવૃત્તિનું કામ કરી રહ્યા છો અને તમારા જીવનનું
ખૂબ ખૂબ આભાર વિરાટભાઈ, આજે તમે અમને અહીંયા બોલાવ્યા, આજે અમારી પોડકાસ્ટ કરી અને મારી પોડકાસ્ટથી આ પણ એક પ્રકારની સેવા જ કહેવાય કે વિડીયો પણ કોઈ પણ વ્યક્તિઓ જોશે, એમને દિશા મળશે. ઘણા જ વ્યક્તિઓને એવા મેસેજ હોતા હોય છે કે અમારે સેવા કરવી છે પણ અમે શરૂઆત ક્યાંથી કરીએ. હવે કોઈ પણ વ્યક્તિઓને રોડની નીચે જોવે છે પણ એ વ્યક્તિને નથી ખબર કે આ વ્યક્તિને આપણે પહોંચાડવા માટે એ વ્યક્તિને એવું જ હોય છે કે ભાઈ આશ્રમ આપણી પાસે હોય તો જ આ વ્યક્તિને પહોંચાડી શકે, પણ આવું નથી હોતું. તમે આજે મહાનગરપાલિકા મોટા મોટા સિટીઓમાં તમે જોતા હોય, આવી કોઈ વ્યક્તિઓ તમને નિઃસહાય લોકો રોડે દેખાય તો ગવર્મેન્ટ સુવિધા જે શેલ્ટર હોમની સુવિધા આપે છે કે જ્યાં શેલ્ટર હોમમાં એવા જરૂરિયાતમંદ લોકો, ઘર વિહોણા લોકો જેને કહી શકાય, એ લોકો ત્યાં ફ્રી કોસ્ટ રહી શકે છે. ત્યાં તમે એ વ્યક્તિનો કોન્ટેક્ટ કરી, ત્યાં તમે લોકેશન સર્ચ મારી અને તમે ગૂગલ દ્વારા કે કોઈ પણ દ્વારા તમે જોઈ શકો છો કે અહીંયા શેલ્ટર હોમ આ એરિયામાં આવેલું છે, ત્યાં વ્યક્તિને પહોંચાડી દો તો ત્યાં એ લોકો રહી શકે અને ત્યાંથી તે લોકો કામ માટે પણ, રોજગારી માટે પણ જઈ શકે છે.
100% ટકાની વાત છે. અને બહુ સારી વાત કરી છે અને ઘણું બધું શીખવા મળ્યું છે. અને હજી પણ બને ત્યાં સુધી અનિકેતભાઈને આપણે ફૂલ સપોર્ટ કરવાના છીએ. અને જેથી આપણે કહીએ ને કે નિલેશભાઈની ઘણા બધા લોકો એમના સાથે સુરતની અંદર તો બહુ મોટું સિટી છે, એટલે બહુ ઝાઝા સોશિયલ વર્કરો હશે, બરોબર.
ચોક્કસ.
પણ તમે જે કામ કરો છો એને દિલથી સલ્યુટ છે ભાઈ.
Thank you, thank you.
અને જાજી વાત આપણે અત્યારે નથી કરવી, કારણ કે ઘણું બધું કહી દીધું છે, કારણ કે બહુ મોટો ઇન્ટરવ્યુ પોડકાસ્ટ થઈ જાય, કારણ કે જીવનમાં તો ઘણા બધા બનાવ બનેલા હોય, કારણ કે ઘણી બધી સેવાકીય એવી પ્રવૃત્તિ કરેલી છે જે તમને
ચોક્કસ. ઘણી એવી પ્રવૃત્તિ હોય છે કે બધું આપણે નથી કહી શકતા, બધું આપણે નથી બતાવી શકતા સમય મર્યાદાના કારણે.
બરોબર બધું બરોબર.
ચોક્કસ.
એટલે thank you, દિલથી તમારો ખૂબ ખૂબ આભાર કે તમે તમારો સમય કિંમતી કાઢી અને અમને પોડકાસ્ટ માટે અહીંયા ઇન્ટરવ્યુ આપ્યું અને લોકોને મોટિવેશન પૂરું પાડ્યું છે.
Thank you.
હું I hope કે હું ભગવાનને પ્રાર્થના કરીશ કે તમે આવનારા સમયમાં પણ એક ખૂબ જ નામના મેળવો, જાજુ કાંઈ નથી કરવું. અને ખાસ એક વાત મારા મિત્રોને કહી દઉં છું કે અનિકેતભાઈ કહે છે, આપણે હું નહીં કહું કે મારી ચેનલમાં ખૂબ સપોર્ટ કરો, આના માધ્યમથી આપણે આવા લોકો સાથે અલગ અલગ મુલાકાત કરી શકીએ.
વિરાટભાઈની ચેનલ, વિરાટભાઈએ પણ એક મુહિમ ઉઠાવેલી છે કે વિરાટભાઈ આજે અમારા એક એવા સમાજસેવકના ઇન્ટરવ્યુ લઈ રહ્યા છે અને સમાજસેવકના ઇન્ટરવ્યુ લઈ લીધે આ પણ એના માટે એક મોટી સેવા કહેવાય. અને સાથે સાથે હું પણ કહીશ કે વિરાટભાઈ પણ એક સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે અને વિરાટભાઈ જે સેવા કરે છે, જે અમારાથી નથી થતી સેવા, જે વિરાટભાઈ કરી રહ્યા છે, સ્નેક રેસ્ક્યુ હોય છે, 100-100 ફૂટ ઊંડા કુવા હોતા હોય છે, ત્યાં કોઈ પ્રાણી, પક્ષી, સાપ હોય છે જે પડી ગયું હોય છે, જે ઊંડા કૂવામાં ઉપરથી જોઈએ તો પણ આપણને ડર લાગતો હોતો હોય છે, તેમાં આ વિરાટભાઈ ખુદ નીચે ઉતરી એ વ્યક્તિને બહાર કાઢે છે. તો આ ભાઈની કામગીરીને પણ એક સલામ આપવાની જરૂર છે, કારણ કે જે કામ અમે તો જે લોકો માટે કામ કરતા હોઈએ છીએ, માણસ માટે કામ કરીએ છીએ અને એ વ્યક્તિઓને આપણે માનસિક રીતે બીમાર હોય તો કોઈ પણ રીતે આપણે સમજાવી શકીએ છીએ, પરંતુ આ મૂંગા અબોલ પશુ પક્ષીઓ છે કે જેને રેસ્ક્યુ કરવા ઘણીવાર જતા હોતા હોઈએ છીએ ત્યારે અલગ અલગ એમના સ્વભાવ હોય છે. ઘણીવાર કોઈ એવો સ્વભાવ કે જેના કારણે ઈજા પણ પહોંચતી હોતી હોય છે, સ્નેક બાઇટ કરી લેતા હોતા હોય છે.
હમણાં જ અહીંયા ડોગે મને બાઇટ કરી, ડોગ હમણાં રેસ્ક્યુ કરવા ગયો તો કવામાં ડોગે કર્યું, પણ ભાઈએ મારું પણ અત્યારે ઇન્ટરવ્યુ લઈ લીધું છે.
તો હા હા
પણ ભાઈનો પણ દિલથી ખૂબ ખૂબ આભાર. પણ એક જીવનનો એક મારે એક નાનો અમથો મેસેજ આપવો છે મિત્રો, કે હું જે સેવાકીય પ્રવૃત્તિ કરું છું અને મારું એ કહેતું છે કે બેજુબાન માટે બધા એક જ ફિલ્ડમાં કામ કરશું ને તો એક વસ્તુ છૂટી જશે મારા ઓપિનિયન પ્રમાણે, કે આપણે મારું તો ટોટલ જનરલ સોશિયલ વર્કમાં બધું આવી જાય છે કે સેવા એટલે સેવા કહેવાય છે, એમાં કોઈ ભાગલા નથી હોતા, બરોબર.
ચોક્કસ ચોક્કસ. ના ના ના,
તો રહી વાત એની, તો એક ખાસ વાત કહી દઉં છું કે અત્યારે બહુ એટલે બહુ આપણે ગાવ માતા, જેને આપણે માતાનો દરજ્જો આપીએ છીએ, કે જેના માટે લોકો ઓછા આગળ આવશે.
હા ચોક્કસ.
અત્યારે બહુ એટલે બહુ લોકો આગળ આવતા જશે, જેમાં તો પણ હજી પણ ક્યાંક થોડી ઘણી કમી રહી જશે. સરકાર તરફથી આપણને સપોર્ટ મળવો જોઈએ છે, જેને આપણે માતાનો દરજ્જો આપીએ છીએ પણ આપણે એને માતા માનતા નથી, અકસ્માતમાં મૃત્યુ પામે છે, જે કતલખાને લોકો લઈ જાય છે.
જોઈએ.
તો ખાસ એવા લોકો અત્યારે વધારે પડતા આગળ આવે છે. આપણે ગાવ માતાને, જે નંદી મહારાજને આપણે એક એવો સારો દરજ્જો આપીએ છીએ. જાજુ નથી કેવું, કારણ કે મારું પોડકાસ્ટ નથી, ભાઈનું પોડકાસ્ટ છે, પણ ભાઈએ વાત કરી એટલે મેં કીધું કે મારે એક નાની એક નમ્ર અપીલ મારા વિડીયોના માધ્યમથી કરવી છે. તો ભાઈનો દિલથી આભાર કે તમે મને
દોસ્તો, ખાસ કરીને વિરાટભાઈને પણ સપોર્ટ કરજો. વિરાટભાઈ જે એવા ગામડામાંથી આવે છે, રાજુલા તાલુકાનું જે સમઢિયાળા ગામ, ગામમાં સોશિયલ વર્ક કરવું અને સમાજ સેવા કરવું એ નવું લાગતું હોતું હોય છે, ત્યારે પણ આ વ્યક્તિ છે વિરાટભાઈ કે જે આવા કામ કરી રહ્યા છે, ઊંડા કૂવામાં ઉતરીને આટલું મોટું રિસ્ક લઈ અને ભાઈ કામ કરી રહ્યા છે. ભાઈ પણ એક પોતાનું એનજીઓ ચલાવી રહ્યા છે. તો ખાસ કરીને આ ભાઈને સપોર્ટ કરજો, વિરાટભાઈને સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર બધી જ રીતે સપોર્ટ કરજો.
thank you.
ભાઈ પણ મારા કરતાં પણ સારી એક સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે.
નહીં,
તો બસ કંઈ નથી કહેવા માંગતો, વિરાટભાઈને વધારે વધારે સપોર્ટ કરજો.
અને ખાસ એક વાત કે મારું ઇન્સ્પિરેશનની વાત કરું તો મારા માટે એક મારું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ઇન્સ્પિરેશન પોપટભાઈ, ખજૂરભાઈ અને આપણે શું નામ ભૂલાઈ ગયું, મહિપતસિંહ જેવા લોકો છે. વધારે પડતું મારું સૌથી પહેલા શરૂઆત એ લોકોના માધ્યમથી થઈ છે, એટલે આપણે ઇન્સ્પિરેશન અને એ લોકોને જ માનતા હોઈએ છીએ. તો દિલથી thank you so much આ ત્રણેય જાંબાજ સાવજોને કે જે આવી રીતે સેવાકીય પ્રવૃત્તિ કરે છે. તો ખજૂરભાઈ, પોપટભાઈ, મહિપતસિંહ બધાનો દિલથી આભાર કે તમે અમારા જેવા યંગસ્ટરોને આગળ લાવવા માટે ઘણું બધું કરી રહ્યા છો. તો આજે આપણા પોડકાસ્ટમાં અહીંયાથી આપણે બધા લોકો રજા લઈએ છીએ અને તમારો ફરી વખત તમારો ખૂબ ખૂબ આભાર.
ચોક્કસ ચોક્કસ વિરાટભાઈ, ચોક્કસ.
તો મળીએ આપણે આપણા નવા પોડકાસ્ટ, નવા ઇન્ટરવ્યુ સાથે. હર હર મહાદેવ.